હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેંગો આઈસ્ક્રીમ અને એ પણ બેઝિક વસ્તુનો ઉપયોગ કરીને. આપણે એમાં કોઈ પણ જાતના ક્રીમ કે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ નથી કરવાના અને આને બનાવવો ખૂબ જ ઇઝી છે. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક વાસણમાં દૂધ લઈ લેશું. તો મેં અહીંયા 2 કપ જેટલું દૂધ લીધું છે. વજનમાં જુઓ તો એ 500 ml જેટલું છે અને તમે કોઈ પણ પ્રકારનું દૂધ યુઝ કરી શકો છો. અને હવે આપણે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર યુઝ કરશું. તમને બજારમાં જે 10 રૂપિયાના પાઉચમાં મળી જાય છે ડેરી વ્હાઇટનર, એ આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરીશું. અને એની સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર યુઝ કરશું. અને તમારી પાસે જો કસ્ટર્ડ પાવડર ના હોય તો તમે એના બદલે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો અને એ પણ તમારે 1 ટેબલ સ્પૂન જ લેવાનું છે. અને તમારે જો મિલ્ક પાવડરનો ઉપયોગ ના કરવો હોય તો તમે 1/4 કપ જેટલા કાજુને પણ પીસીને આમાં લઈ શકો છો. અને હવે આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને દૂધને એકદમ સરસ રીતે ઉકાળી લેવાનું છે, જ્યાં સુધી એ સરસ રીતે ઘાટું ન થઈ જાય ત્યાં સુધી. અને આ સમયે એમાં આપણે ખાંડ એડ કરીશું. તો મેં અત્યારે 0.75 કપ જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે અને તમે ખાંડનો ઉપયોગ તમારા ટેસ્ટને અકોર્ડિંગ કરી શકો છો. અને હવે આપણે દૂધને સરસ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકાળીશું અને વચમાં વચમાં આપણે દૂધને ચલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધ તળિયે ના ચોંટી જાય. અને તમે જોઈ શકો છો, થોડી જ વારમાં આપણું દૂધ એકદમ સરસ રીતે ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હું તમને દૂધ આવી રીતે દેખાડી રહી છું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે દૂધને ઠરવા માટે રાખી દઈશું. અને આપણે અહીંયા 2 મેંગો લીધી છે 500 ml દૂધની સામે. તો પહેલાં આપણે કેરીની છાલ ઉતારી લેવાની છે. તમે કોઈ પણ કેરીનો યુઝ કરી શકો છો, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કેરી આપણે એકદમ સરસ રીતે પાકેલી જ લેવાની છે. જો કેરી થોડી કાચી હશે તો આઈસ્ક્રીમનો ટેસ્ટ બી ખરાબ થઈ જશે અને ખાંડનો પણ વધુ ઉપયોગ કરવો પડશે. તો આપણે આ રીતે બંને કેરીને સરસ રીતે છાલ ઉતારી લઈશું. અને હવે આપણે કેરીના ટુકડા કરી લેવાના છે. આપણે આ રીતે ટુકડા કરી લઈશું કેરીના. અને કેરી પીસતી વખતે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં સેજ પણ આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો, મેં બે કેરીને સરસ રીતે ટુકડા કરી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં કેરીને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં કેરીને એકદમ સરસ રીતે પીસી લીધી છે. હવે આપણે ક્રશ થયેલી કેરીમાં જે આપણે દૂધને ઉકાળીને રાખ્યું છે એ એડ કરી દઈશું.
તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘાટું એવું દૂધ થઈ ગયું છે. અને હવે આપણે આમાં ઘરની જે ફ્રેશ મલાઈ હોય એ એડ કરીશું. દૂધ ઉપર જે મલાઈ આવે છે એ જ મલાઈનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. પણ તમારી પાસે જો આ મલાઈ ના હોય તો તમે બજારમાં જે ફ્રેશ ક્રીમ મળે છે એનો પણ યુઝ કરી શકો છો. અને આ મલાઈ મેં અડધા કપ જેટલી લીધી છે. અને હવે આપણે બધી વસ્તુને પાછું એકવાર ઢાંકણ બંધ કરીને પીસી લેશું. દૂધની ફ્રેશ મલાઈ એડ કરવાથી આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ ક્રીમી થશે, તો એ જરૂરથી એડ કરજો. તો તમે જોઈ શકો છો, મેં બધી વસ્તુને એકદમ સરસ રીતે પીસી લીધી છે અને હું તમને ટેક્સચર બતાવું આપણા આઈસ્ક્રીમનું મિક્સચરનું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રીમી એવું ટેક્સચર છે. તો હવે આ મિક્સચરને આપણે એક કન્ટેનરમાં લઈ લેશું. તમે કોઈ પણ પ્લાસ્ટિક કે સ્ટીલના કન્ટેનરનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે એને ફ્રીઝમાં 3 કલાક સુધી એકદમ સરસ રીતે જામવા દેશું. તો તમે જોઈ શકો છો, 3 કલાકનો સમય થઈ ગયો છે અને એકદમ સરસ રીતે આપણો આઈસ્ક્રીમ રેડી થઈ ગયો છે. પણ આપણે એકવાર પાછો આ આઈસ્ક્રીમને ક્રશ કરશું. તો તમે જોઈ શકો છો, મેં પાછો આઈસ્ક્રીમને ક્રશ કર્યો તો એનું ટેક્સચર એકદમ સરસ બદલાઈ ગયું અને હતો એના કરતાં પણ થોડો વધુ ક્રીમી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, આપણે આ આઈસ્ક્રીમમાં કન્ડેન્સ મિલ્કનો પણ ઉપયોગ નથી કર્યો કે કોઈપણ જાતના ક્રીમનો બી ઉપયોગ નથી કર્યો, તો પણ આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ બજાર જેવો રેડી થઈ ગયો છે. અને હવે આપણે આઈસ્ક્રીમને પાછો એક કન્ટેનરમાં લઈ લેશું, આઈસ્ક્રીમના મિક્સચરને, અને એને પાછું જમાવવા માટે ફ્રીઝરમાં રાખી દઈશું. પણ એ પહેલાં આપણે ઉપરની તરફ આપણે થોડા મેંગોના પીસીસ એડ કરીશું. તમને જો ના પસંદ હોય તો તમે એ સ્કીપ બી કરી શકો છો. આપણે આ રીતે થોડા થોડા મેંગોના પીસીસને એડ કરીશું. અને હવે આપણે કન્ટેનરની ઉપર આ રીતે ફોઇલ પેપરથી પહેલાં કવર કરી દઈશું, જેથી કરીને બરફની પરત ના થઈ જાય. અને એની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું. અને તમારી પાસે જો ફોઇલ પેપર ના હોય તો તમે કોઈપણ પ્રકારના પ્લાસ્ટિકનો ઉપયોગ બી કરી શકો છો. અને હવે આપણે ફ્રીઝરમાં ઓવરનાઇટ અથવા તો 6થી 7 કલાક માટે ફ્રીઝ થવા માટે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો, 6થી 7 કલાક થઈ ગઈ છે અને આપણો આઈસ્ક્રીમ બી રેડી થઈ ગયો છે. અને હવે આપણે આઈસ્ક્રીમને સર્વ કરી લઈએ. તો રેડી છે આપણો મેંગો આઈસ્ક્રીમ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.